કેસરી સાડી પહેરીને ભૂતની ઊભી હતી. એમાંય આજે આપણે કેસરી કલરના આજે ખાટલા ઉપર બેઠા છવી. અને હું મારા બાથરૂમમાં હવે સાબુય ન વાપરું કેસરી કલરનો. Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? અને કાલની જે આપણે વાત અધૂરી હતી એ જ આપણે પૂરી કરીશું. વાત એ હતી કે અમે લોકો છે ને વૈદિકના અમારા લોકોને દેશમાં જવાનું હતું. તમે અમારા બ્લોગ તો જોઈએ જ હશે. દેશમાં જવાનું હતું ને તો વૈદિકની થોડીક ખરીદી કરવાની હતી, બૂટ, મોજા અને નાઇટ ડ્રેસના લેંઘા ને બધું લેવાનું હતું, થોડા ઘણી વસ્તુ. તમે લોકો લેવા હાટુ અમારા નજીકની જે મોલ છે ને એમાં અમે લેવા ગયા હતા. પછી બધી વસ્તુ લીધી ને અમે લોકો રિટર્નમાં આવતા હતા આવતા હતા ને તો અમારે વરાક વરવાનું હતું, એ વરાક ન વર્યો, ટેમ્પો આડો આવી ગયો અને અશ્વિનને શું ખબર કે ખ્યાલ જ ન રહ્યો અને ગાડી અમારી સીધી વહી ગઈ. સીધી સીધી ગાડી લઈ લીધી. પછી એ ગાડી સીધી લઈ લીધી ને તો વૈદિકે એમ કીધું કે આ રસ્તો છે ને એ ચાલુ છે એ કે,
રસ્તો તો આમ તો ચાલુ જ છે, ત્યાંથી અઠવાડિયા પહેલા હું નીકળ્યો હતો.
એટલે એ કે હાકો એ કે પપ્પા એ કે ગાડી.
હા,
એટલે અશ્વિને છે ને ત્યાંથી ગાડી હાંકી હાંકી ને તો એક લેડીઝ ઊભી હતી. તો મને એવું લાગ્યું કે હું આને પૂછી જોઉં કે દીદી આ રસ્તો આગળ ખુલ્લો છે કે બંધ છે એમ. જો બંધ હોય તો આપણે ખોટું ટાઈમ, આપણે તો રાત થઈ ગઈ હતી ને પાછું મેં આપણે ખોટો સમય બગાડવા અંદર ગાડી લઈને જાવી એમ. એટલે મેં કીધું પૂછી જો. પછી મેં એને પૂછ્યું નહીં, એ મારી કિસ્મત સારી હતી તો મેં એને પૂછ્યું નહીં, એ ચૂડેલ જ હતી. એટલે મેં એને એટલા માટે ન પૂછ્યું કે મને મને એવું લાગ્યું કે આ છે ને કે મનબુદ્ધિની બાઈ છે, એટલે એનો ચહેરો જોતો કોઈક આમ અલગ જ હતો. એટલે પછી મને કંઈ બહુ કોણ જાણે મને આમ ઈચ્છા જ ન થઈ એને બોલાવવાની, તો મેં ન બોલાવી. નકર ગાડી તો અમારી રીતે અંદર ગઈ ને રસ્તો ખડબચડો હતો એટલે ગાડી થોડી ધીમી જ હાલતી, એટલે પૂછી ગઈ એટલો સમય હતો. પછી મેં એને પૂછ્યું નહીં. મને એમ થયું કે કોઈ આગેથી ને તો એવું લાગતું કે બે બાઈઓ આમ હાલવા નીકળી ને એવું ખ્યાલ આવતો હતો. પછી આ નજીક ગયા ને તો એક જ બાઈ હતી. પછી મને એમ કે કચરું બચરું વીણતી હશે. પછી અમે આગળ ગયા ને તો ઉકેડો હતો, આમ આમ કચરું વીણવા આવી તો ઉકેડો હશે કે કચરાનો ઢગલો હશે, ગમે કાંક તો હોય ને એમ.
એવું કાંઈ નહોતું.
હા, એવું કાંઈ હતું નહીં. એટલે આમ પછી મને થયું કે હાલવા આવી હાલવા આવ્યા હશે માસી એમ. એટલે અમે લોકો ગાડી પાછી અંદર જવા દીધી. ગાડી અંદર ગઈ ને તો થોડીક થોડાક વાર ગાડી અંદર ગઈ ને તો ગાડી એકદમ ભારે ને ગાડી બંધ પડી ગઈ. પછી મારી ગાડી છે ને બિલકુલ હાલવા તૈયાર જ નહોતી એમ.
એટલે એમ ધાર્યો હતો ને એ નીચે આમ ગાડી આવી ગઈ.
હા, પછી ગાડી અમારે હાલતી જ નહોતી. એટલે મેં અશ્વિનને કીધું, મેં ગાડી છે એ મેં કીધું બંધ પડી ગઈ એમ. એટલે અશ્વિને એમ કીધું કે નહીં, ગાડી તો બંધ નથી પડી કે ગાડીની લાઇટ છે ને એ બંધ થઈ ગઈ છે એમ. એટલે મેં કીધું ઠેક, હું તમને હજી એની વાત કે આગળ કે ગાડીની કે લાઇટ બંધ થઈ ગઈ છે એમ, કે ગાડી જ બંધ નથી પડી એમ. પછી મેં તો પછી બહુ એને અંદર કેમ કોણ જાય વાતાવરણ એવું થઈ ગયું કે આમ બીક જ લાગવા માંડી. મેં તો બસ હવે ગાડી છે ને, મેં કીધું તમે મેં કીધું પાછી વાળી લ્યો એમ. આ કે કે રસ્તો ચાલુ જ છે એ કે એમ, કે હું ત્યાંથી કે નીકળો રસ્તો એ કે એમ.
રસ્તો ચાલુ જ છે. હજી નીકળો હતો ત્યાંથી, સાયકલ રિપેર કરાવવા ગયો ને ત્યારે.
હા, એટલે તો મને આના ઉપર વિશ્વાસ નહોતો આવતો, તો અશ્વિને કે ગાડી પાછી વાળી, એ લોકોએ ગાડી હાંકી, ગાડી હાંકી તો ખરા, પણ અંદર તો ધીમે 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 કરતા ઘણી ગાડી એમ આ સોસાયટીને મેં તમે કાલના બ્લોગમાં કીધું હતું ને, આ સોસાયટીની ખૂણેથી ઓલી સોસાયટીને આપણે ખૂણે જવી ને ગેટે, મતલબમાં આપણે આ ખૂણે રહેતા ઓલા ગેટે જઈએ, એક સેજ જેટલી અંદાજે જગ્યા હોય ત્યાં અમે લોકો પૂગ્યા ને, એટલે પૂગ્યા ને તમે પપ્પા કીધું તમે આગળ તો જોવું, મેં લીલું કપડું છે એ બાંધેલું છે એમ, કામકાજ ચાલતું લીલું કપડું બાંધેલું હોય. એટલે પપ્પાએ ગાડી ઊભી રાખી અશ્વિને, આવડો આ જઈને જોવાઈ ગયો.
જોવા ગયો. આ બધાને બીક લાગે. ત્યાં હવે પોઈગા ને ત્યાંથી ખુલ્લું મેદાન હતું, રસ્તો પૂરો થયો ને ત્યાંથી એક મેદાન, પછી ત્યાં લીલું કપડું બાંધ્યું હતું આમે, પછી એને પાછું વટીને મેદાન હતું અને આ સાઈડે મેદાન હતું.
હા,
ત્યાં હું જોવા ગયો તો ગાડી નીકળે એમ છે કે નહીં, એમ કામ ચાલુ હતું. હું ત્યાંથી આવ્યો ને ત્યારે એટલું બધું નહોતું ચાલુ થયું, અત્યારે બધું પેક કરી દીધું હતું તો નહોતું નીકળાય એમ. પછી મારા પપ્પાના ત્યાં કૂતરા ભોગવા માંડ્યા, ભો ભો ભો, ત્યાંથી દોડીને આવ્યો.
એટલે આ આ તો એ એટલે મને અશ્વિનને તો કે આદમીને તો કઈ બીક લાગે જ નહીં, આપણને થોડુંક લાગે. તો પછી મારે ગાડી છે ને અશ્વિને પાછી વારી લીધી. મેં હવે પાછી વારી લ્યો ગાડી એમ, ગાડી પાછી વારી લીધી. પછી શું થયું કે ગાડી અમારી થોડીક વાર હાલી ને પછી ગાડી હાલતી જ નહોતી, વજન થઈ ગયું ગાડીનું, બિલકુલ ગાડી હાલ આ ગમે એટલી ચાલુ જ ન થાય, ગમે એટલી કોશિશ કરે ને તોય, અને હાલે ને તો હાવ ધીમી ધીમી ધીમી, કેમ વૈદિક ગાડી ન હાલે.
ચાલુ જ ન થાય. હમ
પછી મેં કીધું અશ્વિનને, હું ને વૈદિક બે,
રસ્તો પાછો બે સાઈડ જંગલ.
હા, એટલે મેં અમે ને મેં કીધું વૈદિકને મેં કીધું આપણે બે ઉતરી જાય બરાબર ને.
હમ
એટલે અમે હું ને મેં કીધું વૈદિક છે ને એ બી ગાડી ઉપરથી ઉતરી જાવી અને એન્જવી અને અશ્વિન રે, એન્જવી આગળ બેઠી હતી ગાડી માથે. એટલે ગાડી છે ને અમારી થોડીક આમ હાલે એમ, ઓલી બિલકુલ હાલવાની પોઝિશનમાં નહોતી, તો વજન ઓછો થઈ જાય. તો અમે બે નીચે તો ઉતરી ગયા, એન પપ્પાએ થોડીક ગાડી હેકી હોત ને અમે ગાડી લાઇટ ચાલુ હતી એટલે લાઇટે લાઇટે બાજુમાં ગાડી હાલતી હોય ને ધીમી ગાડી તો આપણે હાલી તો અગવી રહે.
હમ
તો કૂતરાનો અવાજ આવ્યો ને એવો જોરથી, કૂતરા તો હું બા આઘા હતા.
કૂતરા પાણી આવી જાય ને તો ખબર ન પડે, એટલું અંધારું હતું.
હા, કૂતરા પાસે આવી જાય ને તો એમ ખ્યાલ ન રહે, એટલું અંધારું અને પવન ખરો, બહુ પવન. આમ તો અમને લોકોને છે ને ગરમી ચડી ગઈ હતી એટલી, કેમ કે પવન બહુ હતો ને પવન કંઈ અસર નહોતો કરતો, કેમ કે અંધારું એટલું એટલું. પછી અમે હું કૂતરા ભણ્યા ને તો હું વેદી ગાડીમાં ચડી ગયા,
ત્યાંથી ભાગવાનો પરસેવો વળી ગયો.
કેમ કે
કૂતરાની બીક લાગતી, એ તો ખબર જ નથી ચૂડેલ હતી કે નહીં.
હા એ તો અમને ખબર જ નહોતી. એટલે અમે લોકો છે ને હું વૈદિક હાલવાની કોશિશ તો હવે તમારે કેમ કે આગળ અમે ગાડી અશ્વિની ગાડી ઉપરથી ઉતરી ગયા એટલે અમે હાલવાનું સ્ટાર્ટ કર્યું. ગાડીની લાઇટે લાઇટે તો હલાય ને ગાડી તો હાલતી જ નહોતી, હાવ ધીમી ધીમી ગાડી હાલતી હતી. અને તો કૂતરાનો અવાજ આવ્યો ને તો અમે વૈદિક વૈદિક તો હજી બહુ
દોડીને પાણી આવી ગયો હતો તો પપ્પાએ ટર્ન મારી લીધો હતો ગાડી.
હા તે વૈદિક તો છે ને પણ હજી તો એ બી બીતો નતો. કેમ વૈદિક?
હમ
મને તો એટલી બીક લાગી ને આપણે જ ગાડીમાં જ ચડી ગયા.
મને કૂતરાની બીક લાગે.
હા, એટલે એટલે વૈદિક છે ને, વૈદિકને મેં કીધું હાલ આપણે કઈ હાલવું છે નહીં. મેં કીધું તું બે ગાડીમાંથી. વૈદિક કે બે ગયો ને હું ગાડીમાં બે ગઈ. એવો મગજ હાલે કોને કે આ ગાડી હાલતી નથી તો એ બધા ગાડી ઉપર સવાર થઈ ગયા.
હું તો હેઠો ઊભો હતો, મમ્મી કે બે બે, હજી બેઠો ને ત્યાં આવી
હું આવી
પાછળ બે ગઈ.
બે જાય ને પછી હું એકલી થોડી હાલું ગાડી. ચાર જણા હતા આ ગાડીમાં જ બેસી ગઈ. પછી મારે હું એકલીને હાલું રસ્તામાં મને નો બીક લાગે, હું ગાડીમાં જ બેસી ગઈ. પછી તો ગાડી હાલતી જ નહોતી જ અમારી. પછી હું એક ટાયર બે ટાયર આમ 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 ધીમું ધીમું કેમ હાલે એમ એમ તો કરતા કરતા ગાડી અમારી હાલવાની સ્ટાર્ટ થઈ ગઈ.
ગોથું મારી ગયા ને તો ખાડામાં બે સાઈડ ખાડા ખાડા હતા.
હા, ખાડા દેખાય નહીં જરી કે આમ તેમ થયું ને તોય પડવી. પછી ગાડી અમારી છે ને ફ્રેન્ડ્સ શું થયું, હાલી હાલી તો એવી હાલી ધીમે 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 દોઢ કલાક જેટલો સમય વયો ગયો છે.
એમ તો અડધી અલા એક કિલોમીટરનો રસ્તો નહીં હોય,
હા, એટલે એક કિલોમીટરનો રસ્તો હોય તો વાત તો કરી ને આપણે આગળના વિડીયામાં એમ કે આ ખૂણે ઓલે ખૂણે જો એટલું જ હતું, થોડોક અમથો રસ્તો હતો. પણ
નીકળતા વાર લાગી.
હા, નીકળવાતા અમારે સમય છે ને દોઢ કલાક જેટલો સમય વયો ગયો હતો. અને તે પછી અમે ગાડી અમારી રોડે ચડી ગઈ. પછી તો આમ થયું કે હવે પરસેવો વળી ગયો કે આ અશ્વિન અશ્વિન કે આ હોય કે હવે એ કે રોડે ગાડી ચડી, ભમ ભમાટી ગાડી અમારી ઘરે આવી ગઈ. ઘરે આવતાની સાથે જ અમે છે ને પછી બાને વાત કરી કે આવી રીતના બન્યું હતું એમ.
મેં તરત કીધું કે ભાઈ ઈ જ હોય. મેં કીધું તમે બીવો એટલે ચોખવટ નથી કરતી કહું. વાત કર્યા ભેગું મેં એને કીધું, મેં કીધું ઈ જ હોય, પણ હવે તમને હું બીજું કાંઈ નથી કહેતી. અશ્વિનને પૂછ્યું, મેં કીધું હું અશ્વિન એને કે કાંઈ નહીં બા, હું હસતી ગઈ. મેં કીધું છે એ જ છે કહું. પછી આ છોકરાઓ બીવે ને એટલે વાત ન કરી શકાય.
જો ફ્રેન્ડ્સ, એકલી લેડીઝ તો કોઈ હાલવા ન જાય, કેમ કે એટલે સુનસાન જગ્યા ઉપર તો એમ. અને અમને લોકોને એવો કાંઈ ખ્યાલ ન આવ્યો કે આ વ્યક્તિ આવું હોઈ શકે એમ. તો અમારે પછી અમે લોકો અંદર ગયા ને તો એ મને એમ થતું હતું, મેં ઓલી બાઈ ઊભી હતી એણે આપણને કંઈ કીધું તો નહીં કે રસ્તો હવે આગળ બંધ છે એમ. અમે ઈ વેમમાં હતા, અમે ઈ વેમમાં નહોતા કે આ ભૂત હોઈ શકે એમ. પછી અમને ખ્યાલ બધો ઘરે આવ્યા ને પછી ખ્યાલ આવ્યો એમ, ત્યાં સુધી તો નહોતો આવ્યો. પછી અમે ઘરે આવ્યા ને તો ગરમી જેટલી કહું છું ને ચડી ગઈ હતી અમને. સોડા પાર્સલ કરાવી, સોડા ઘરે લેતા આવ્યા. સોડા શું કહેવાય, શું પછી આવીને બાને વાત કરી, પણ સોડા પીવાનો મૂડ તો અમારો છે ને હાવ ઓફ થઈ ગયો. હું પછી સોડા પીવે એટલી તેની બીક લાગી ગઈ હતી ને બાથરૂમમાં જાય તો મેં મારા બાથરૂમમાં સાબુ કેસરી હવે તો હું ન વાપરું, કેસરી કલર જ મને એટલું ઓલું થઈ ગયું.
કોણ જાણે કેસરી કોઈ વસ્તુ બાથરૂમમાં મને કોણ જાણે આમ કેસરી કલર જોઉં તો મને આમ યાદ આવી જાય, આમ દ્રશ્ય યાદ આવી જાય. રીતસર મેં કાયદેસર મારું કોઈ પણ વ્યક્તિ હું મેં એને આમ નિરીક્ષણ કરીને જોયું હતું, એટલે મને વધારે પડતું કુસું કુસું એમ થતું હતું, એટલે મેં વ્યવસ્થિત જોયું. એટલે આ અમારી જો આજની આ ભૂતની કહાની હતી.
ઘરે આવ્યા એ તો કે પછી હું થયું?
શું થયું?
હવે તમે ઉતા જ નહોતા, ઘરે આવી ગયા.
હા, એ
અને આ તો ઉવે જ નહીં,
બીક લાગે ને, બીક તો ભૂંડી છે.
સોડા પીને તો હું સીધો ઉઈ ગયો.
અને પછી તો મને મગજની બધી ઓલી બત્તી થવા માંડી. મેં આ મેં આ લાઈટો બધી કે આ સારું થયું, મેં એને મેં ન બોલાવી હોત તો સારું હતું એમ. ભાઈ સારા બરાબર ને બા?
હમ
અને આજ વાત હતી તમારા લોકો સાથે શેર કરવાની. હોય બાય હોય ન હોય બની શકે એ કાંઈ આપણે લોકોને કંઈ ખ્યાલ નથી, પણ આવું બની શકે હોત ને ઘણી વાર. એટલે આના ઉપરથી મને એક તો શીખ મળી કે ક્યારેય એવો સુનસાન જગ્યા ઉપર ક્યારેક ગયા હોય કોઈ વ્યક્તિ, જેન્ટ્સ લેડીઝ કોઈ વ્યક્તિ હોય
આપણને રસ્તો ખબર હોય ને તો જ એ રસ્તે જવાય.
તો જવાય નહીં.
મને ખબર જ હતી રસ્તો છે, પણ કામ ચાલુ હતું.
હા, અને એવું ન હોય આપણને ખેહીને જ લઈ જાય. શું કેવું બા?
હા.
કેમ કે અશ્વિન કે મેં કીધું અશ્વિન મેં તમને ખબર તો છે આપણે રસ્તે ગાડી વારવાની હતી કે પણ એક ટેમ્પો આડો આવી ગયો અને સામેથી ફોર વ્હીલ આવતી હતી, એટલે અશ્વિને ગાડી છે એ અંદર જવા દીધી.
એ રસ્તો તો પપ્પાને ખબર હશે જવાનું છે એમ કે એ જગ્યાએ.
હા, કે સામે ફોર વ્હીલ આવતી, પણ ફોર વ્હીલ આવતી હતી ને ક્યાંથી આવતી હતી? રસ્તો છે ને આમ હતો, ઉપર નીચે હતો, એટલે ઉપરના રસ્તેથી ફોર વ્હીલ આવી હતી, એક નીચે રસ્તે જ નહોતી. અને પછી બે રસ્તા ભેગા થઈને એક રસ્તો થાય એ રીતનો રસ્તો હતો, એટલે વેમસુખ થઈ ગઈ, નકર આટલી મોટી ભૂલ થાય નહીં. કેમ કે અમે આ લોકો ઘણા વર્ષ થયા, વર્ષો થયા, વર્ષ થયા, વર્ષો વર્ષો તો ન કહેવાય, આઠ આઠ વર્ષથી આ એરિયામાં રહેવી છીએ, એટલે ખબર તો હોય જ બધા રસ્તાની. પણ અશ્વિન કે ટેમ્પો આડો આવી ગયો અને મને એમ થયું કે હજી ગાડી અંદર લેવાની છે, ભૂલાઈ ગયું. બીજું કાંઈ નકર તો રાખતા હોય ત્યાં જ આપણે ગાડી રાખવી.
પછી મેં કીધું જવા દે, રસ્તો ચાલુ જ છે, એ કામ હાલે છે.
હા હા, હવે આપણે આજનો બ્લોગ છે અહીં પૂરો કરી શકીએ. અને જો અમારા વિડીયા ગમ્યા હોય તો અમારી ચેનલ લાઈક અને શેર જરૂર કરજો. બાય.